હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. જો હું આવી છું કેટલા વર્ષો પછી મારા મામાના ઘરે આવી છું. અહીંયા છે મારા મામાનું ઘર.
લોલીપોપ લોવે.
ગુંદા આવ્યા છીએ, ગુંદા. કેમ, ક્યાં આવ્યા આપણે?
દુંડા.
આ મારા મામાનું ઘર છે હો.
મારો છે.
હા, તારું છે, તારે કહેવાય. તો આધ્યાને છે ને આર્યા અને આર્વિક ને એ લોકો, આધ્યા આમાં તો આટલું જ નીકળ્યું.
આપણે લે.
આ તો આપણે છેતરી ગયા. પોપ પોપ વાળા તો અમને છેતરી ગયા. આટલું જ પોપ પોપ નીકળ્યા આમાં અંદરથી. આધ્યા, આટલા જ નીકળ્યા, અડધા નહીં અડધા નીકળ્યા, બોલો. તો એવી રડે એવી રડે, એ લોકો આજે રાજકોટ માટે નીકળી ગયા તો બહુ રડતી હતી. એટલે મારે એને કંઈક લોલીપોપ લેવા અમે ક્યાં છેટ ગયા તો પછી ત્યાંથી પોપ પોપ લીધા. તો પોપ પોપમાં તો અમે છેતરાઈ ગયા. અંદર તો જોયું ન હોય કેટલા પોપ પોપ છે એ.
એકમાં બે પેલું હો.
ક્યાં? અહીંયા પડ્યું. એ ફૂટ્યું. પગથી કરીએ તો ફૂટે છે. અને એક બોક્સ પૂરું થઈ ગયું. જો
આયું આયું. મમ્મા હવે.
જો આ છે મારા મામાનું ઘર.
હું તો પપ્પા ફોલો.
હમ તું તો બધું ફોડ ને રોઈ રોઈ ને માતાજી આવ્યા તા આધ્યાને તો. કા આધ્યા? આધ્યાને તો હમણાં જોવા જેવી હતી, વિડીયો લેતા ભૂલાઈ ગયો. એવા માતાજી આવ્યા હતા, હે હે એવી રોતી હતી આધ્યા. કા આધ્યા? પછી લોલીપોપ લઈ દીધી ને પછી માયની ઈ ગોતવા મારે ક્યાં છે હાલીને જવું પડ્યું ઢડીને તેડીને. કા લાલુ,
એ એ
હવે કાંઈ વાંધો છે? ક્યાં આર્યા દીદી? હાલો ફોન કરીએ.
ચૂપ.
આધ્યા હવે એકલી એકલી થઈ ગઈ. કાં આધ્યા? આડું એકલી એકલી થઈ ગઈ ને? દીદી ને ભાઈ તો ગાડીમાં સુઈ ગયા. મમ્મી મમ્મી જોવે છે વ્લોગ કાલનો, કિલ્લેશ્વર નાવા ગયા હતા ને એનો. અને માં બધા બેઠા છે. પપ્પા જો આ લીંબુડીમાં કેવા લીંબુ છે.
એ મારી સ્કૂલ છે. તોડી નાખો.
એ એની સ્કૂલ છે, તોડી નાખોમાં. હું કેતી હશે કોણ જાણે. અહીંયા રેતીમાં રમી, ન્યાય રેતીમાં રમી. જો હે, અરે વાહ મોરજર. કાં ત્યાં? હાલ આપણે બે રમીએ હવે. દીદી તો વહી ગઈ. હાલ આપણે બે રમતા હોય ને.
સ્કૂલે ગઈ હતી, આમ સ્કૂલે ગઈ હતી.
સ્કૂલે ગઈ હતી. ચાલો પર્વત બનાવો.
મને કેમ નો તેડવાય?
આમ પર્વત બનાવવાનો, પછી આમ ડેકોરેશન કરવાનું પર્વત ઉપર.
કેમ કેમ તોડવા? મને ને એને પછી આવે ને તો એને આમ સ્લાઈસ કરવા.
હોય ને એને આમ કરવાનું.
અને આઈસ ક્યાં દઈ લાઈસ? આઈસ ક્યાં દે આને?
જો
આઈસ આઈસ ક્યાં દે આને? આઈસ આઈસ
કેની આઈઝ? એની આઈઝ ગોતો. હાલો, આ વન આઈઝ અહીંયા કરીએ, આ વન આઈઝ અને
આરે વન
આ ટુ આઈઝ. જો ટુ આઈઝ બનાવી છે.
આબા આવા જાય તો ચાલે.
હમ શું બનાવ્યું તે?
ચમચી ક્યાં રાખો?
તે શું બનાવ્યું મારા માટે? આ બાજુ.
રાઈસ શાકોતરીને
હા
બીજા ડબ્બા, એક મટ્ટાના, એક લોટ, એક એક રોટલી.
હા હા,
આ શું કે આને શું કહેવાય?
શું કહેવાય મને શું ખબર, તે બનાવ્યું.
ભલે
હે
પીઝા.
હે પીઝા.
પીઝા.
પછી બીજું શું? મમ્માને ભાવે એવું શું બનાવ્યું તે?
કાંઈ નથી મને.
કા
રોટલી.
રોટલી. તો શેનું શાક બનાવ્યું તે?
બટેટાનું.
હા, મમ્માને બટેટાનું શાક ભાવે, લીંગલાનું ના ભાવે.
તો
ખીચડી બનાવી,
હા, આ ખીચડી.
નૂડલ્સ નૂડલ્સ બનાવ્યા.
હા, આ ખીચડી.
એટલું બધું બનાવી નાખ્યું. અ તારી પ્લેટ તો આખી ભરાઈ ગઈ.
આ દૂધ, આ દૂધ.
આધ્યા આધ્યાને તો બધુંય બનાવતા આવડી ગયું હો. કેવી ડાય દીકરી થઈ ગઈ એ.
હા.
હાલો, અમે લોકો જઈએ છીએ. આપણે સીધ જઈએ આધ્યાને મૂકવા.
કુલે
આધ્યાને સ્કૂલે મૂકવા જાવ છું. હાલો, લ્યુના લ્યુના શું કહેવાય આને? લ્યુના લઈને. હાલો, પીપી પીપી કરવા દે બેન. આ તો બેન ચાલુ ગાડી ઉતરી ગયા. કે તું મને સ્કૂલે મૂકવા આવજે. હાલો, આમ સાઈડમાં ઉતરી જાઓ. હાલો, પાર્ક થઈ જાઓ. સ્કૂલ આવી ગઈ. હાલો, ઉતરી જાઓ. હાલો, સ્કૂલે બેસી જાઓ. અહીંયા જમી લ્યો. હાલો, જો એને બધું જમવાનું બનાવ્યું છે, દાળ ભાત શાક ને રોટલી, ત્યાં બધી ડીશમાં જમવાનું બનાવ્યું છે આધ્યાને.
બેલન બેલન
મેડમ
મા બેલન આરે
જો અમે જઈએ છીએ હવેલીએ દર્શન. એ મોઢામાં નાખવા વયું જાય ને, મોઢામાં નાખતી નહીં.
એ કાઈ નહીં.
હવેલીએ દર્શન કરવા માટે જઈએ છીએ. પૈસા દે દે નાનીને, હાથમાં પૈસા રાખમાં આપી દે નાનીને. અહીંયા સામે જ હવેલી છે, જો ઘરની સામે જ પાછળ ઘર છે ને આગળ હવેલી છે, એટલે દર્શન કરવા જઈએ છીએ.
આ શાકામાં મૂકી દઉં.
મમ્મી ગાયું આવે, લઈ લે તો એને. હા, ચાલો, અમે અમે જઈએ છીએ ફાફડી ગાંઠિયા લેવા માટે, કેમ કે અહીંયા ગુંદાના તીખા ફાફડી ગાંઠિયા મસ્ત મળે છે. એવા અમારે ત્યાં મળતા નથી ફાફડી ગાંઠિયા, પણ તીખા ફાફડી ગાંઠિયા, એટલે તીખા ફાફડી ગાંઠિયા લેવા માટે જઈએ છીએ.
ચાલો, જો છે, આ છે ચોરો અને અહીંયા છે ગંગેશ્વર મહાદેવનું મંદિર છે. કા મમ્મી?
આયુ આયુ મંદિર.
જો.
સામે રામ મંદિર છે.
આયુ મંદિર છે મમ્મા.
હમ અહીંયા મળે છે પટેલ ફરસાણમાં ગાંઠિયા, બહુ સરસ મળે છે. ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે.
હવે બે અઢીસો અઢીસો, બે પાંચસો થઈ ગયા.
હા, મારા
એ કાના ને
બે અઢીસો અઢીસો. અમારા ગાઠિયા પેક થઈ ગયા છે અહીંયા.
અમે કેશોદથી લઈ જઈએ અહીંથી આવીએ તો એ.
કોઈ દી જિંદગીમાં પ્રોબ્લેમ જ ના આવે. પામોલી તેલ ના વાપરે ને.
જો, અહીંયા ભજીયા બનાવવાની તૈયારી થાય છે.
કાઢીએ તો પાણીમાં દીકરી.
ચાલો ભજીયા ખાવા.
લોટ બાંધીએ લોટ.
લોટ હું પાડતા પાડતા એને ખરાબ.
ઘણા છે ને.
પપ્પા લોટ બાંધે છે. પપ્પાને છે ને નાના નાના ભજીયા ગમે ને બધે છે ને મોટા મોટા આવા ગદેલા જેવા કરે ભજીયા.
ભલા અમુક દે.
મસા મોટા કરે.
હે હા, એ તો કહો, પપ્પાને નાના ગમે.
છુપાઈ જાય.
માસાને કહે છે કે છુપાઈ જાવ.
હમણાં.